કોના થકી ચાલતું હોય આપણને ખબર ન હોય. તમે જ્યારે કંઈ ન આવડતું હોય તમારી કમાણી વધવા માંડે, તમને કંઈ ન આવડતું હોય તમે જ્યારે આગળ વધવા માંડો ત્યારે તમારે એમ નક્કી નહીં કરવાનું કે મને કંઈક આવડે છે. કોઈ શક્તિ છે, ચાહે તમારા મા બાપના આશીર્વાદ હોય, ચાહે તમારી કુળદેવી હોય, ચાહે તમારા ગુરુ હોય, ચાહે તમારા પિતૃ હોય, કોઈ શક્તિ જે તમને હાથથી ધક્કો મારતી હોય તો જ તમે આગળ જાઓ. અને કંઈ ન આવડે આગળ વધો ત્યારે માનો કોઈ શક્તિ આપણી પાછળ છે. Hakabha gadhvi પાંચ છ જોક લઈને નીકળ્યા છે, કશું આવડતું નથી, બોલો હાલે છે. આને કહેવાય કૃપા. કોક ધક્કો તો મારે જ છે, બસ મુદ્દો એ છે. એટલે જે આ સાઉન્ડ તમારા સુધી જે મીઠો અવાજ કરીને પહોંચાડે છે અશોક સાઉન્ડ, એકવાર જોરદાર તરીના ગ્રંથ, કારણ કે ગુજરાતનું બીજા નંબરનું કોઈ સાઉન્ડ હોય તો અશોક સાઉન્ડ છે. પહેલા નંબરનું કયું છે મને ખબર નથી, બીજા નંબરનું હા બસ આપણી ભૂલ શું કોઈ કાઢે. પહેલા નંબરનું કહે તો કોઈ ભૂલ કાઢે, અમારું બીજું છે નહીં, બીજું આ પહેલું મને ખબર નથી. બસ બહુ નામ સારું છે આ અદ્ભુત અશોક સાઉન્ડનું નામ જ અદ્ભુત છે અત્યારે. અને જે કે પોતે જે કે પટેલ માથે ઓપરેટિંગ કરી રહ્યા છે, બધાને આપણે જમેશભાઈ દવે, પ્રતાપદાન ગઢવી બધાને વધાવ્યા તાળીથી, કારણ કે અમે હે ને હવે કલાકાર એવું શીખાશી મેરુભાઈ, અમે ઘડી થાય તમને હાથ ઊંચા કરાવી, ઘડી થાય એમ કહે ભાઈ તાલી પાડો, તમારે તાળી પાડવાની, ઘડી થાય અમે એમ કહે પેલા ફોનની લાઇટ ચાલુ કરો, તમારે ફોનની લાઇટ ચાલુ કરવાની. તમને ખબર ન પડે તમે ડાયરામાં આવ્યો કે દાડી આવ્યા છે. એટલે ભાઈ તમે પૈસા લો, તમે હાથ ઊંચા કરો, તમે તાળી પડો, પબ્લિકને શું પડાવો, પણ પડાવવી પડે, દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. અને હવે સ્ટેજમાંથી અમે કલાકાર જોયું, તમે જોજો માર્કિંગ કરજો, અમે શું કઈ ખબર સ્ટેજમાંથી કોઈ પણ કલાકાર, સાહેબ અમે તમને આનંદ કરાવવા માટે આવ્યા છીએ. ના બાપા ના, ધંધો કરવા આવ્યા છીએ. આનંદ તો ઘરે ન કરે બેઠ બેઠા, ધંધો તો ખોટી વાત જ નહીં કરવાની, ધંધો કરવા જ આવ્યા છે, ખોટી વાત છે. નહીં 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 નહીં, આનંદ સિવાય કઈ છે જ નહીં તારે. હા, એટલે હું જે જોક્સ કહીશ એમાં મા, બેન, ભાઈ, આખી આખું પરિવાર, બેન સાંભળી શકે એવા મારા જોક્સ છે. એક પણ જોક્સ મારો જીવનમાં કોઈ દી ખરાબ બોલ્યો નથી, ખરાબ એવો શબ્દ કોઈ દી આવશે નહીં, કારણ કે મારી હુવાણ હોય છે. હું મારા ભૂતકાળની વાતો કરું છું, બની ગયેલી ઘટના હું તમને કહું છું. હવે અહીંયા સ્ટેજમાંથી હવે પાંચ વર્ષથી મેં બધાય સમાજના જોક્સ કરતો બધાય તાત્કાલિક બંધ કરી દીધા, સમય બદલી ગયો છે. હવે માત્ર ને માત્ર હું બે જોક્સ કહું છું, એક મારા બાપુના અને બીજા કલાકારના. મારા બાપુને મને એટલા માટે બીક નથી કે મારા બાપુ ઉપરથી પાછા અહીંયા આવવા નથી, અને કલાકારની બીક એટલા માટે નથી કારણ કે કલાકાર સારા માણસો હોય, કોઈ માફી મગાવે નહીં, એટલે આપણે ચિંતા નથી. એટલે હવે આપણે મારા બાપુજીની વાતો કરું છું, કારણ કે મારા બાપુ સાધુ થઈ ગયા હતા. બાપુ સાધુ થઈ ગયા હતા, પણ જમીન વેચીને પછી પહેલાં થયા હોત તો હું જલસા કરતો, પણ મોડા મોડા અમારા ચારણ મહાત્મા ધીરેન્દ્રગીરી બાપુ બેઠા છે, આને સાધુ ત્યાગ કહેવાય. ક્લાસ વન અધિકારીમાંથી જેનો ત્યાગ કર્યો, પોતાના બે દીકરા ડૉક્ટર છે અને સાધુ ભેગ ભેગ પહેરો. આ ત્યાગ કરો ત્યારે તમે કંઈક બનો. સાધુ થવા માટે ત્યાગ કરો. ઘરમાં ઘરમાં કંઈ હોય ને તમે સાધુ થઈ જાય હાલે તો હું બધા થઈ જાય, ન હોય તો કંઈક હોય, કંઈક ત્યાગ કરો ત્યારે સાધુ તમે સાચા કંઈક. એટલે એવા ધીરેન્દ્રગીરી બાપુ બેઠા છે, ભુવાજી બેઠા છે, બધા અહીંયા વડીલો બેઠા છે, આખો મારો માલધારી સમાજ બેઠો છે.